હેલો ફ્રેન્ડ્સ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે એકાદશી છે અને અમે લોકો જઈ રહ્યા છીએ એકાદશી એ મંદિરના પ્રભુના દર્શન કરવા માટે આજે એકાદશીના. અને ઓમને એ સવારમાં વહેલા હાલીને ગયા હતા એટલે એ હજી આવ્યા છે ને અમારે સેજ આજે મોડું થઈ ગયું છે મંદિરે જવાનું. તો ચાલો આજે હું તમને આજના એકાદશીના શૃંગારના દર્શન કરાવીશ. તો ફટાફટથી અમે ગાડી કાઢી અને ફટાફટથી અમે ગાડીમાં મંદિરે ફટાફટ જઈ આવીએ, કારણ કે લગભગ મોડું થઈ ગયું છે એટલે દર્શન બંધ થઈ ગયા હોય કદાચ. અને વાતાવરણ પર વરસાદનું છે એટલે વરસાદ આવશે નહીં આવે ને એવા વિચારમાં ને વિચારમાં થોડુંક મોડું થઈ ગયું. ખરેખર સવારમાં જવું હતું, પણ સવારમાં હું મંદિરે ગઈ હતી. આજે એકાદશી છે તો મને એમ થયું કે થોડું ઘણું સેવા અને એકાદું કીર્તન ગાઈ લઉં ને એવું બધું કરી લઉં. પછી રસ્તાનો માહોલ એટલો મસ્ત કે તમારી આંખોને જોવું ગમે એવું સરસ મજાનું ચોમાસાનું દ્રશ્ય હંમેશા બધાને ગમતું જ હોય છે. એટલે જો સરસ મજાનું રસ્તાનું શૂટિંગ ઉતારતા ગયા અને વાતો કરતા ગયા. મેં કીધું વહેલું કહેવાય ને હું કહું તો એ કે મને એમ હતું કે વરસાદ બહુ થાય ને પલળશું એ કે, તો એટલે મેં ના કીધું વસંત કે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, પણ આજે આપણા ભાગ્યમાં મંદિરે દર્શન કરવા જવાનું લખેલું છે તો આપણે નીકળી જાય, બીજું શું, પલળશું તો જોયું જશે. ક્યાં આપણે ગારાના છીએ તો ઓગળી જાય, કપડાં ચેન્જ કરી લેવાના આવીને. એટલે બહુ સરસ મજાના રસ્તામાં દ્રશ્યો ને સરસ મજાની અમારું જુનાગઢ જો, જુનાગઢના રસ્તાઓ ને એમાં એને સરસ મજાની નારિયેલી ને એને બધું કેવું સરસ મજાનું દ્રશ્ય તમને જોવા મળશે. જે લોકો જુનાગઢના છે એ તો રોજ જોતા જ હોય, પણ જે જુનાગઢના ના હોય, જે જુનાગઢ નહીવત પ્રમાણે આવ્યા હોય, જેને અમુક વિસ્તાર જોયો ના હોય, એ લોકોને જોવું વધારે ગમે. એટલે જ મેં ખાસ કરીને મહાદેવનું મંદિર જો આવ્યું એટલે જ ખાસ કરીને કેમેરામાં આ બધું કેદ કરી લીધું છે. તો મને એમ થયું કે આજે એકાદશી છે ને તો આપણે છે ને મોટા મંદિરે જઈને પણ કીર્તન ગાવું છે. એટલે ત્યાં જાઉં ને ગમે ત્યારે એટલે હું કીર્તન ગાવ જ, પણ આજે હવે ખબર નહીં શું થાય. અને બીજું કે તમે લોકો મારા વિડીયો જોવો છો તો હું ખરેખર તમારી આભારી છું અને ખરેખર દિલથી thank you માનું છું, તમને thank you કહું છું કે તમારો ખૂબ ખૂબ આભાર કે મારા બનાવેલા વિડીયો તમે જોવો છો, એને લાઈક કરો છો. તો આવી જ રીતના વિડીયો જોતા રહેજો, શેર કરતા રહેજો અને લાઈક કરજો. જો આપણે મંદિરે આવ્યા ને તો મેં તો કેટલા સમયથી હમણાં તો મંદિર નહોતા આવ્યું, પણ અહીંયા તો જો બધુંય પાડીને પટ કરી નાખ્યું છે. જુઓ જુઓ મંદિરે જે લોકો અહીં જુનાગઢ મોટા મંદિર આવતા હશે ને એને ખબર હશે, અહીંયા નવું બાંધકામ થવાનું છે, નવું ભોજનાલય થવાનું છે. એના માટે આ જેસીબીથી બહુ બધું બધું એટલે બધું પટ કરી નાખ્યો. જો હું તો જોયું ને તો વિચારવા પડી, હું કહું આ તો કેવું સરસ હતું, એ પણ પડી ગયું. વસંતને કહું તો કે હા, પણ આ જગ્યાનો વિસ્તાર વધારી અને બનાવવાનું હોય આધુનિક રીતે તો પછી આ બધું પાડવું જ પડે ને એ સોના કે. એટલે જો આ ખીલા સળીના ઢગલા ઓલા એ જેસીબી ઉપર ચડાવીને જો પાડે છે. જો અત્યારે વિસામો લીધો છે. જો આ તો જો હાવ બદલી ગયું. હમણાં તો ખાલી એક મહિનો ના આવ્યા હોય તોય કેટલું ચેન્જ થઈ જાય છે ખબર નહીં. હમણાં તો ઘણા સમયથી નથી આવી. તે દિવસે પીરસવાની સેવા કરવા ગઈ હતી મંદિરે, પછી તો જવાનું નથી મંદિરે. એટલે એટલા દિવસમાં તો લગભગ દોઢેક મહિનો થઈ ગયો હશે, દોઢ મહિનો જેવું થયું હશે, મહિનો દોઢ મહિનો ત્યાં તો બધું બદલી ગયું. ના જો સરસ મજાનો સભા મંડપને. અને ચાલો આપણે હવે મંદિરે દર્શન કરી આવીએ, નકર મંદિરે દર્શન બંધ થઈ જશે. એટલે વસંત જો ફટાફટ ઉપડી ગયા મંદિરે ને હું આ બધું તમને બતાવવા માટે થોડુંક મારે મોડું થઈ ગયું. જો કેટલું મસ્ત છે અમારું મંદિર જુનાગઢનું જો. અને એને હનુમાન દાદા જો, અને ગણપતિ બાપા. આ ગણપતિ બાપા જો કેવા સરસ, જો કેવડી મોટી મૂર્તિ છે. આજે તમને આવા સરસ મજાના ગણપતિ બાપાના દર્શન કરાવું છું, વિઘ્ન વિનાયકના દર્શન કરાવું છું. તો મિત્રો દર્શન કરી લેજો, કારણ કે હર કોઈ અહીંયા ન આવતું હોય, હર કોઈ આવે તોય અહીંયા મંદિરે ન પહોંચતું હોય, એટલા માટે જો તો જોવો ગણપતિ બાપાને હનુમાન દાદાની પણ બહુ મોટી વિશાળ મૂર્તિ છે જો. અને પછી અહીંયા મેં સિક્કો નાખ્યો અને અહીંયા મંત્ર બોલ્યો. હનુમાન દાદાની મૂર્તિ નાનકડી છે, એમાં સિક્કો નાખીએ ને એટલે મશીનમાં, એટલે ઓટોમેટિક હનુમાન ચાલીસા બોલાય, ઓમ ત્રયંબકમ યજામા. તો રસ્તામાં છે ને છોકરી દર્શન કરીને જાતી હતી ને તો એના હાથમાં લડ્ડુ ગોપાલ હતા, તો મેં એના પણ તમને વિડીયોમાં બતાવી લીધું. હવે આ દર્શન બંધ થઈ જવાના હતા ને એટલે ફટાફટથી દોડી અને દર્શન કરી અને પછી કીર્તન ગાઈ લીધું. પણ કીર્તન તમને કદાચ નહીં સંભળાય, કારણ કે મેં ગાયું હતું કે રુદિયામાં તું વસનારો ઘનશ્યામ મારા, રુદિયામાં તું વસનારો, રાત દિવસ તને યાદ કરું છું, રાત દિવસ તને યાદ કરું છું, ઈ સ્મૃતિમાં તું વસનારો ઘનશ્યામ મારા, રુદિયામાં તું વસનારો. દર્શન કરીને અમે બહાર નીકળ્યા ને મેં કીધું ક્યારેક તો વિડીયામાં આવો વસંતને કહું, હું એકલી એકલી જ ઘુમેડા લેતી હોઉં. તો મને કે એવું ના હોય, હું કહું એવું જ હોય, હાલો હાલો હું કહું. પછી અમે બંને એવી મસ્તી કરતાં કરતાં પાછા સરસ મજાનું દર્શન કરી નીચે ઉતરી અને શાક માર્કેટે આવ્યા. મેં કીધું ટમેટાની થોડું ઘણું લેવાનું છે. મને કે લાય હું જ લઈ આવું, તું અહીંયા ઊભ, ત્યાં ગારાનું તારે નથી આવવું. એટલે પછી હું અહીં ઊભી હતી અને માર્કેટ જોતી હતી. હું કહું ઓહો, માર્કેટ તો જો કેટલી ભરી છે. પછી રસ્તામાંથી ચેરી પણ લીધી. એટલે પછી જો ધાણા ભાજી ને આદુ ને આ ચેરી છે. જો કેટલા વર્ષો પછી મેં ચેરી ખાધી હો ખરેખર એમ, કારણ કે મનાલી હતી ને, મનાલી હતી મતલબ મનાલી ગઈ હતી ને ત્યારે મેં બહુ ખૂબ જ્યાં જેટલા દિવસ કેમ્પમાં રહીને એટલા દિવસ મેં બહુ ચેરી ખાધી. આજે મેં બહુ સરસ ચોખ્ખી અને ન્યા હોય ને એવી જ ચેરી જોઈને એટલે પછી મને એમ થયું કે ઓમ માટે લઈ લઉં. એટલે પછી ઓમ માટે ચેરી લઈ આવી, મંદિરેથી પ્રસાદીનો ગોળ લઈ આવી, ધાણા ભાજી, ટમેટાં, બધું શાકભાજી લઈ ધોઈ અને પછી થોડીક વાર આરામ કરીને રોંઢે ઉઠીને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. જો ઝરમર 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 વરસાદ ચાલુ જ છે, ખાબોચિયા ભર્યા છે ને જો ધીમે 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 આવે છે. તો સારું કે ધડબડાટીઓ આવે એના કરતાં ધીમો ધીમો આવે, એ જમીનમાં ઉતરે તો ખરી. તો આવી રીતના સવારથી લઈ અને બપોર પછીના 5:30 કેમ થઈ ગયા ને કાંઈ ખબર જ ના રહી અને આખો દિવસ વ્યસ્ત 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 થઈ ગયો. અને એકાદશી હતી એટલે થોડું ઘણું પછી ભગવાનનું પણ કરવું જોઈએ ને, એટલે ભગવાનનું કર્યું ને આખો દિવસ વીતી ગયો. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો.